Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બીજી નવેમ્બર, ચોવીસ કલાકના ડેટા મળ્યા નથી, પણ મિત્રો ગઈકાલે સવારે છથી રાત્રિના આઠ વાગ્યા સુધી એકસો દસ તાલુકામાં વરસાદ હતો. એકથી અઢી ઇંચ સુધીના સાત તાલુકા હતા. સૌથી વધારે ધંધુકામાં અઢી ઇંચ હતો, ત્યાર પછીના એક એક ઇંચ ઉપરના તાલુકા હતા. હવે સિસ્ટમની વાત કરીએ તો મિત્રો, સિસ્ટમ અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે અરબી સમુદ્રમાં છે અને નબળી પડી ગઈ છે. હવે લો પ્રેશર સ્વરૂપે જ ગણાય. આજે રાત્રે પણ ડેટા આવ્યા નથી, પણ પોરબંદરથી દ્વારકાની દરિયાઈ પટ્ટીમાં બધામાં ચારો એવો વરસાદ હતો. ગઈકાલે વાતાવરણ ખુલ્યું, ઘણી જગ્યાએ તડકો આવ્યો, ફરી પાછા વાદળો આવ્યા, છૂટો છવાયો વરસાદ ચાલુ રહ્યો હળવો, પણ ફરી પાછું વાદળોથી છવાઈ ગયું. હવે અત્યારે આજે શક્યતા ગણવી તો હજી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને એને લાગુ ઉત્તર સૌરાષ્ટ્રનો ભાગ અને કચ્છના ભાગોમાં મધ્યમ અને સારા એવા વરસાદની શક્યતા છે. બાકી બધે હળવો છૂટો છવાયો રહે, તડકો છાંયો એટલે કે ખુલ્લે ફરી વાદળો આવે એવું આજે રહેશે. આવતીકાલથી સાફ થવા તરફ હવામાન જશે. આ જે સિસ્ટમ છે તે નબળી વધારે પડી અને યુએસી રૂપે અહીંથી પસાર થઈ જશે, ખંભાતના અખાતમાં થઈ નીકળી જશે, પણ વીક હવે એની શક્તિ ગુમાવી દીધી છે. બહુ નજીકમાં દ્વારકા આજુબાજુમાં પણ અત્યારે વીજળી થઈ રહી છે અરબ સાગરમાં, પણ એની સ્ટ્રોંગતા જે છે તે ગુમાવી દીધી છે. પણ હજી એના ઘુમરી વાદળો છે તે સૌરાષ્ટ્રના કોઈ પણ વિસ્તારમાં આવે ને આગળ ગુજરાત રિજનમાં પણ અસર કરી શકે. ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, ઉત્તર સૌરાષ્ટ્ર છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, એટલે છૂટો છવાયો દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં રહે, તડકો અને છાંયો બે મિક્સ વાતાવરણ રહે. ક્યારેક ખુલશે, ફરી ઘુમરી વાદળો આવે એટલે પાછું પેક થઈ જાય. પણ આવતીકાલથી વધારે રાહત મળશે અને પરમ દિવસથી ખુલ્લું વાતાવરણ થવા તરફ રહેશે. પણ જે કાંઈ વધઘટનો ભેજ કે છૂટો છવાયો હશે એવા ઝાપટા પડશે. એટલે હજી આજે તમારો કોઈ ખેતીવાડીમાં તમે કાંઈ ઢાંકેલું હોય, તમારે નીણ પાળા કે મગફળી એને કોઈ હજી ખુલ્લું કરવું નહીં, તાપ તડકો ભાળો તોય, તડકો દેખાય તોય હજી ઘુમરી વાદળોની શક્યતા ગણાય. છૂટા છવાયા એની સ્ટ્રોંગતા ગુમાવી દીધી છે. અત્યારમાં એલર્ટ imd અમદાવાદનું પશ્ચિમ સૌરાષ્ટ્ર એને લાગુ ઉત્તર સૌરાષ્ટ્રનો એટલે કે જામનગર, મોરબી જિલ્લો અને કચ્છ જિલ્લામાં છે. બાકી ક્યાંય એલર્ટ ભારે વરસાદનું મધ્યમનું નથી. આ વિસ્તારોમાં જે આજે સાવચેતી રાખવી અને બીજા વિસ્તારોને પણ ખુલ્લું ન કરવું, તડકો દેખાય ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે લીલી પરિક્રમા જૂનાગઢ બંધ રહે, ત્યાં કાદવ કીચડ થયેલો છે આવું ઢાંક વાતાવરણથી. પણ હવે તે તૂટવા તરફ છે, અડતાલીસ કલાકમાં તૂટી જશે. છૂટોછવાયા વરસાદની શક્યતા રહે. વધારે કાંઈ અપડેટ હશે તો વધારે અપડેટ આપજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.